નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 7 તારીખ, બીજો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો, નવા જીરાની આવક વિશે વાત કરીએ તો ફરીવાર આજે 650 ગુણીની નવા જીરાની આવક નોંધાયેલી છે. ગઈકાલે કરતાં મિત્રો, આજે 150થી 200 ગુણીનો વધારો જોવા મળી રહ્યો છે નવા જીરામાં. જો મિત્રો, બધા જ ઢગલા નવા જીરાના દેખાય છે. અને જૂના જીરાની વાત કરું તો 200 ગુણી જૂનું જીરું આવક નોંધાયેલી છે. 200 ગુણીની છે જૂના જીરાની. જૂનામાં હવે ઘટાડો થઈ ગયો છે અને નવામાં ડેલી વધારો થતો જાય છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ મિત્રો, કેવા જીરાના કેવા ભાવ રહેલા છે, કેવું બજાર ખુલ્લું છે, તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે. હરાજીનું કામકાજ ચાલુ છે ફૂલ સ્પીડથી.
મૂકીએ 60, 6600.
જૂનું છે કે નવું છે? મનમાં ક્યાં છે?
નવું હવે 6600 હાલ ભાઈ ભવ્ય.
અરે વિપુલભાઈ ને 6700 કર, 6700.
કેટલા? 67, 67 ભાઈ, 66 76 માં કરો ત્રીજી 66.
એક નંબર ભાઈ, અવાજ ભાઈ.
6676, 6676, સુપર નવું જીરું જાડા દાણા સાથે.
6300 હાલ ભાઈ, એક 6300, 62 ને 76 માં કરો ત્રીજી 62.
576માં એક નંબરમાં જવા દો, એક નંબરમાં જવા દેજો. એક નંબર, એક નંબર.
6276, નવું જીરું માઇનર હવા સાથે.
60, 63, 25, 62, 6 500.
લખ. 62.
હવે હે કોઈ 65, 64, 65, 25 લેવું છે તારે?
લખ.
હવે બોલતો નહીં, ઉભો રહે એમ. 50, 62, 50. હવે હે 75, 62, 75, 66, 6600 ભાઈ, 25, 66, 50, 75, 66, 75, 67, 67, 66 ને 76 માં લખો એ ભવ્ય.
તમારા લખ. લખ. દઈ દે.
6676, સુપર નવું જીરું જાડો દાણા સાથે.
ડખો કર્યા પછી કાંઈ ન કરતા ડખો.
5700,
હવા મારા જેટલી છે.
57. હવે હે કોઈ 57, 25, 50, 75, 58.
લખ 58.
હવે 58, 25, 58, 25, 50, 58 ને 50.
લખ.
હવે હે 75, 59, 25, 25, 50, 5 950, 75, 5 975, 59, 51 માં લખો એ ભવ્ય.
લખ. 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 જવા દે.
5951, નવું જીરું હવા સાથે.
તો જવા દે.
75,
6000.
6, 25, 6100, 6100, 25, 61, 25, 61 ને એકમાં લખો એ ભવ્ય.
61. દઈ દે.
61 એકમાં ભવ્ય કરો.
6101, 6101 ભાવ થયો છે માઇનર હવા સાથે નવું જીરું.
46, 47, 48, ખાલી તેને 25.
ત્રેસાઠ.
તો તમારે હે ને 50 25 ગુણી નહીં આવે, 700 હોય આવશે નહીં.
હાલ ભાઈ, 64. હે? 63 76માં ત્રીજે કરો, 63 76માં ત્રીજી થાય.
6326 semi super.
કોઈ કેટલા? 6000 25, 50, 6100 25, 61 25, 50, 61 50, 61 26માં જગન્નાથ નથી હો.
દઈ દે.
61 26 કેપી કરો.
6126 નવું જીરું સેમી સુપર, લીલો દાણો મિક્સમાં પાવડર મારેલો.
બે નંબર મારો, બે નંબર મારો. ભાઈ, કયો નંબર આવે?
6076 નવું જીરું સેમી સુપર.
58 એક લખો, ત્રીજી 58 એકમાં.
ત્રણ નંબર મારો, ત્રણ નંબર નવું કરો.
5801 નવું જીરું, વધારે કસ્તર સાથે, મીડિયમ સુપર, લીલો દાણો મિક્સમાં. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, એવરેજ બજાર ગઈકાલે જેવું જ ખુલ્લું છે અને જો મિત્રો, હરાજી ચાલુ જ છે.